બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવા જિલ્લાની રચના કરાતા જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોમાં ભારે નારાજગી વ્યાપી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો બનાવતા લોકોમાં દિયોદર, કાંકરેજ, ભાભર સહિત ધાનેરાના લોકોમાં કચવાટ. નવો જિલ્લો વાવ થરાદ બનતા દિયોદર તાલુકાના લોકો અને ભાજપ કોંગ્રેસના આગેવાનોમાં ફેલાઈ ભારે નારાજગી. ત્યારે વાવ થરાદ જિલ્લો બનાવાતા દિયોદર તાલુકાના કોટડા ગામના યુવાને દિયોદર ધારાસભ્યને કરી ટેલિફોનિક વાત. દિયોદર જિલ્લો નહીં બને તો આગામી ચૂંટણીઓમાં ગામમાં ભાજપને વોટ નહીં આપવા આપી યુવાને દિયોદર ધારાસભ્યને ચીમકી. સરકારના સભ્ય હોવા છતાં ઓગડ જિલ્લો ના બનાવતા વાવ થરાદ જિલ્લો બનાવતા લોકોમાં નારાજગી જોવા મળી. દિયોદર તાલુકાના લોકોમાં ઓગડ જિલ્લો બનાવી દિયોદરને વડુ મથક બનાવવા ધારાસભ્યને ટેલિફોનિક ચર્ચા. વાવ થરાદ જિલ્લોને લઈ દિયોદરને વડુ મથક અને ઓગડ જિલ્લો બનાવવા કરી દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણને યુવાનને કરી વાત. દિયોદર ધારાસભ્યએ વાવ થરાદ જિલ્લા યોગ્ય છે કે દિયોદરમાં ઓગડ જિલ્લો બનાવવો યોગ્ય છે? મગનું નામ મરી પણ પાડવા આગળ આવતા કેમ ખચકાય છે કે ભાજપની સરકાર નડે છે, ધારાસભ્ય પદની ગરિમા જળવાય છે.